Ladies and gentlemen, welcome to Desi Life.
દેશી રહેણા સહેણા મારી થિંક બ્રાન્ડેડ સે લાગે છે નીટ બટ છોરે હાઈ એન્ડેડ સે.
આપણે આવી ગયા ખેતરમાં. તો તમે જોઈ શકો છો કે આપણે હવે જવાનું સનસાઈન સીધું વાળા છે પાણી. જોઈ લો, સૂર્ય ઉગી ગયો છે. અરે ઘઉં છે, અરે એરંડા છે. તો મિત્રો, વિડીયોમાં જોતા રહો, મજા આવશે. આપણા ઘઉં શેવડા શેવડા થઈ ગયા છે. આપણે બતાવીએ ફેરથી, પહેલાં ને પહેલા વિડીયોમાં બતાવેલા જ છે, પણ ફેરથી બતાવી દઈએ શેવડા. હવે થોડું નીકળી ગયું છે યાર. તો મિત્રો, તમે જોતા રહો, હું અરે ભરાઈ દઉં, પછી હું તમને પાછો મળું.
ભરાઈ દીધી છે. હવે જઈએ. ખાસું બધું પાણી બગડી ગયું, ટાઈમ પણ બગડી ગયો. તો મિત્રો, આપણે કમ્પ્લીટ શરદી કરી દીધું છે પાણી અને આવી ગયું છે પાણી, જોઈ લો. તો પાવડો હોગવો પડશે. ભાણુભાઈ પાવડો શી કશો નાખ્યો છે? આ રહ્યો, આ રહ્યો છે પાવડો. મારી ગોચી છે આ તો. મિત્રો, આપણા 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 ઘઉં થઈ ગયા છે મસ્ત સરસ મજાના. કાલે અમે આટલું પાયું હતું, ના રે પાવાનું બાકી છે. આ બધું બધું પાવાનું બાકી જ છે, બીજું બધું પાવાનું છે. આપણા ઘઉં આટલા આવી ગયા છે કમ્પ્લીટ કમ્પલસરી, જોઈ લો. મિત્રો, ભણુભા આપણા ઓલે નાસ્તો લઈને આવી ગયા છે અને ભણુભા ટૂંક જ સમયમાં એન્ટ્રી કરી છે. ભણુભાઈ, ભણુભાઈ શું લાયા ભણુભા?
દૂધ, રોટલો અને મરચો.
દૂધ, રોટલો ને મરસો.
ખાઈ ખાઈ ખુશ થઈ જાઉં પાણી વાળા.
જિંદગી પાણી જ વાળવાની યાર, પાણી તો વાળવાની છે તારી જિંદગી. આપણા ખુદની મજદૂરી છે. અરે ભણભાની પાણી વાળવા જવાનું છે.
અમારે એંડો પાણી વાળા એટલે કશું કહેવાય.
નહીં કેવું કોઈ? ના ના, કયો કોક કયો યાર.
અમારે યાર પાણી વાળા જવાનું છે યાર અમારે તો. એટલે અમારે તો પેલા ગઈ આવડા આવડા ઘઉં તો ધાણા બતાવ્યા હતા ને, અત્યારે જો કેવા થઈ ગઈ. જુઓ, ગુંદીઓ પણ કાઢી નાખી છે. આ તો બે ત્રણ સીઝન પછી વઢાવા આવી.
આ તો કામકાજ એવી બધું આપણે હજી થઈ ગયા હતા એટલે થોડું પાવામાં મંદુ પડ્યું, એટલે થોડા અમારા ઘઉં બે અમે થોડા બે દાડા બીજી થઈ ગયા હતા ફૂલ, એટલે થોડું મંદુ પડી ગયું છે. હવે પાછું બધાના મરી નીકળી ગયા. આ મોમો કોક લાયો ભણાવે પણ ગુજામાં ગુજામાં રાખી રાખ, હાલ તો નહીં. ગાઈસ આ બધું
નેચર અમૂલ
બોલો જુબા.
जुबा केसरी, दाने दाने में केसर का दम,
હા
ऊपर एक सोपारी।
ગાઈસ, મોમાએ હાલ દીધા છે દસ રૂપિયા, તમારે જે ખાવું હોય ખો. જુઓ આ મોમોએ દસ રૂપિયા જેવા જ દીધો.
દસ રૂપિયા.
અત્યારે ભાઈ આમાં ગાધી બાબુ દેખાય જો ખાવા જોયા પૂછ્યા છે અહીંયા જો તો ખરી.
મોમો બે ગયા છે.
This is મરસા is રોટલા બાજરી કા
तो आ मरचू ये रोटला है, ये दूध है, इसको खाना बरोबर से फिर बोलना मेरे को कैसा लगा।
તે દૂધ.
જો ગાઈસ, મોમો પૂછ્યો તે તો મને ખબર તો પડી જઈ હતી વધારે,
ભૂખ તો લાગે છે કે બુડા.
એટલે ભણવા પછી આવી ગયા લઈને બાદ.
રોટલો ને ભાત ને
હજી બપોરનું ખાવાનું આવશે પાછું, તમે જોજો પાછા.
ખાવું પડે, નકર મરી જઈએ મોય એતરમાં ને એતરમાં.
હવે ગયા આ ઘઉં પાવા નહીં, ખાવું પડે. આ તો लाइट जाए तब दूसरा प्लान है हमारा घर जाने का।
इस माटी में जन्म्या मैं अर माटी में मिल जाना, तने हर लिए सारे दर्द मेरे, मेरा रोंदा चेहरा खिल जा।
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને ચા પીધી. ચા પીને થોડું નહીં નાખ્યા, કારણ કે યાર થોડા થાક બાક ઉતરી જાય, ગરમ પાણી નાયા. તો મિત્રો, આટલા આપણે વિડીયોનો એન્ડ આવી ગયો, પૂરો કરીએ છીએ. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી, જય મા મેલડી.